આ તરફ દાહોદ જિલ્લામાં પણ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. દાહોદ શહેર સહિત આસપાસ વાદળછાયું વાતાવરણ છવાયેલું જોવા મળી રહ્યું છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા છે. અચાનકથી સવારથી જ વાતાવરણમાં પલટો દાહોદમાં જોવા મળી રહ્યો છે. તાપીમાં તો ઝરમર ઝરમર વરસાદ શરૂ થઈ ગયો છે. ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. આ તરફ દાહોદ જિલ્લાના વાતાવરણમાં પણ પલટો નજરે પડી રહ્યો છે. દાહોદ શહેર સહિત આસપાસ વાદળછાયું વાતાવરણ નજરે પડી રહ્યું છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા છે, જેના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો જોવા મળી રહ્યો છે. એક તરફ ગરમીની શરૂઆત, માર્ચ મહિનો હજુ પૂર્ણતાના આરે છે, ત્યારે પહેલા જ વાતાવરણમાં પલટો આવતા ખેડૂતોની ચિંતામાં વધારો નજરે પડી રહ્યો છે. તો તાપી બાદ દાહોદ જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. એક તરફ હવામાન વિભાગે હીટવેવની આગાહી વ્યક્ત કરી આકરો તાપ સહન કરવા માટે તૈયાર રહેવાની સૂચના આપવામાં આવી, ત્યારે બીજી તરફ દાહોદના વાતાવરણમાં પલટો આવ્યો છે.